આજે ભાજપના એક નેતા દ્વારા જાહેરમાં નિવેદન કરવામાં આવે કે રાહુલ ગાંધી જો એમનું બોલવાનું બંધ નહીં કરે તો એમની હાલત પણ એમના દાદી ઇન્દિરા ગાંધી જેવી કરવામાં આવશે. બીજા એક નેતા મુંબઈમાં ભાષણ કરે કે રાહુલ ગાંધીની જીભ કાપી લાવનારને 11 લાખનું ઇનામ આપવામાં આવશે. ભાજપ સરકારના એક મંત્રી ને યુપીના એક મંત્રી પણ જાહેરમાં નિવેદનો કરે કે રાહુલ ગાંધી આતંકવાદી છે. આ ખાલી એક નિવેદન નથી, પાછા એના સમર્થનમાં ભાજપને આખું ટીમ એના સમર્થનમાં આવે. દુઃખ તો ત્યારે થાય કે ભાજપના નેતાઓ આવું જાહેરમાં ઉશ્કેરી કરનારા, ધમકી આપવાવાળા, હત્યા માટે ઉશ્કેરવાવાળા નિવેદન કરતા હોય અને તેમ છતાં દેશના પ્રધાનમંત્રી શ્રી એક શબ્દ પણ ના બોલે, ભાજપનો કોઈ નેતા એના વખોડે પણ નહીં.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.